નહીં વાપરતો, પણ હું અત્યારે એ ભાઈને બોલીને આવી છું. 2024ની સાલ છે, વેણ વધાવા વગર બોલી પોપટ કે 2025 તારું બોરડ પોતાનું મકાન ન બનાવવું તો મારું નામ કાળું રાવણની મેલડી નહીં. હા, અનાજ વગર બાધાએ તે મારા ઉપર ફૂલ નો છે વળતી વેળા એ પાછી ફૂલની વેળા આવે તાર પોતાના મકાનમાં લઈ જાય. હું કાળુ ભગતની મેલડી આવી હતી. હા, આવું બોલીને અત્યારે રાતે આવીશું ને પોપટ, તો એ ભાઈએ રાતે હરુપાનો શેપી માર્યો ભયા. હા, તે ભક્તો ખાતાનો ભીવાળાની છે, એનો વર્તો હોય ને વર્તો પૂરો પાડી દેવો. બોલો ભાઈ, કયું ગામ? દૂધની ભૂકું દાદા બાધા કોઈ નહીં. આ વધાવો બનાવો છે, વધાવો લો ભાઈ. પાવળીઓ ખમા મજા. આ વધાવો આવ્યો છે મારો મેલડીનો ભગવાન બોલતો છે. અત્યારે મારા મેલડીના રોમ રાજી છે. આ છોકરા પાસે દુનિયાનો દેવનો વખો હોય પોપટ, તો હું મેલડી મટાડીશ, ખોળો ભાગડી કરી હાથ જોડી મટાડીશ, પણ કુદરતના ઘરનું મારું મટન નહીં કરણ ભાઈ. આ વેળાએ મારા મેલડીના ભગવાન બોલે છે, આ વધાવો મારો તપસી આલ્યો હોય તો તીસરો વધાવો બને. આરી માતાનો વખો છે, અરે મારું દેરું વધાવો આલો. શું થયું? એમ ના કોમ આવો, બોલીને બીજી વાત ના હોવી જોઈએ. શું કેવું આનંદ છે? કેટલા છે? લ્યો તો કમ્પ્લીટ છે, વળી ચેક કરો. ના ભાઈ, આ તો પોપટ છે. શું છે? શું છે? હવે પેલા તમે 10 વાયલા થી 11 હાસા ખોટા. હા એમ અત્યારે પણ આ 3 વખત ભૂલી ગયો ને. અરે વધાવો થાય પોપટ, અન મારો ભગવાન જો ફોળ ન થાય, મારો મેલડીનો રોમ વધાવો આલો. વખો મટી જાય ભાઈ, માતા કેમ કરશો? કેમ કે તમારો વિશ્વાસ એવું કરે એમ નહીં ભયા. લો તારા વેળાએ મારા મેલડીના ભગવાન 3 વખત 18 આયા ને હવે વધાવો આવ્યો 17નો. હા, તો મારી મેલડી જોગણી નામ લઈને ભાઈ ઉપર 11 રૂપિયા 3 અગરબત્તી ફેરવજો. આવતી પોચમ આવે એટલે કે 50% તકલીફ મટી જાય. તો આવતી પોચમે આવો તો આવજો, નકર કોઈ નહીં ભુવાની બોલાવજો પોચમ પછી. જો જોગણી અને મેલડી આટલું કરજો ને 2 અગરબત્તી પોણિયારે ચાલુ રાખજો. મારો ભગવાન મારો દ્વારકાનો નાથ આ બાળને છોડાવશે. આવું મેલડી પૂછું. હા, જો તો ભગવાન ભેળો રહેશે. આવું હું મેલડી પૂછું ભાઈ. બોલો ભાઈ.
બોલો ભાઈ. હા, આ વધાવો થાય. લો ભાઈ, તમે ફોન ઘણાય કર્યા, પણ કેવું છે ખબર કે ભુવા નવરા હોય આયા વગર રહી તમે એમને કોઈ એ તમારા ઘેર બાધા આલીને તમને કોઈ રવડાવવાના ધંધામાં શોખ ન હોય. હા, પણ મારા મેલડીના ભગવાન એવું કહીશું ભયા કે જો આજથી 7 દાડા સુધી ભુવા આવશે ભાઈ, આવો ચિંતા કરશો નહીં. હું મેલડી ભેળે રહીને તમારું પૂરું પાડીશ. અને તમારો નંબર લખાવતા જાજો, અશ્વિન નંબર મોબાઈલ નંબર લખી દેજો નમનો. કેમ કે આ બધું હવે સિસ્ટમ નંબર લખી જ નાખો જે જે બાધાવાળા છે એમના. બોલો, કયું ગામ? જેઠીપુરા. કોણ જાતે? એટલે બોલો, શું કલમ બને? હજુ વધાવો બનતો છે, મારો ભગવાન હાલતો છે. મજા છે ને? આ એ વધાવો તપસીલ ના એમ નહીં મેળાવો, બૂન વધાવો લાગશે. એટલે ભાઈ આ એ વધાવો બનાવો ના, આ તમારી બાધા બીજી કોઈ નહીં. ખૂબ મજા પૂરા. શું દુઃખ છે ભયા?
નાનો છોકરો છે બરોબર મારો, એટલે પેલી ખેંચ ચાલુ એ મટાડી હજુ ભણવામાં એના હજુ 13-14 વર્ષ થયો, પણ હજુ ભણવાનું ઠેકાણું ના પડે. બીજા નંબરમાં દીકરી શીખી મોટી, એટલે ભણવા ચાલુ છે. બીજા નંબરનો છોકરો આવ્યો મોટો, એટલે છોકરાના લગ્ન કર્યા, છોકરાની વહુને ખેંચ ચાલુ.
લ્યો, તારા વેળાએ મારા મેલડીના ભગવાન બોલે છે ભાઈ કે દેહમાં ફરતો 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 વિડીયો જોઈને મુનિ આયા ગાંધીનગરની બાજુ જેઠી ગામ જયું. તો આ વેળાએ હું કળજુગમાં કાળો હીરાની બત્રીસીની માતા ધૂણતી છું. મારો લેબડો લેબડા નેસે મારું મઢ છે ને. તો તમે કીધું અને મેં પૂછ્યું પોપટ, હું ઇતિહાસ તો ખેડતી હતી આગળ, પણ હવે એટલે મોડી વાળ્યું. પણ મારો ઝાપડી માતાનો વખોલ્યા હું કળજુગમાં કાળુ ભગતની મેલડી બોલું છું. અન કોઈથી હજુ સુધી દેરે એવું ના કીધું કે આજનો દાડી મટાડી, એવું કોઈનું માન્યું નહીં. પણ આ વેળાએ હું ભગતની મેલડી છું, હું કાળુ હીરાની બત્રીસીની માતા છું. મારી દીપો ઝાપડીના ભગવાન બોલતા હશે તારે પોપટ. તો આ વેળાએ ભયા તમે વહીથી ઘેર જઈને આ જેટલો જેટલો તકલીફ વાળા માણસ છે એમના માથે એક જ 11 રૂપિયા મારા મેલડીના નામ લઈ, મારી ઝાપડીનું નામ લઈને બોધીને મૂકી દો. એક મહિનો ને 11 દાડા સુધી જોઈ નખમય દુઃખ ન થાય, એક મહિનો ને 11 દાડે આ ભુવન એ બોલાવજો. આ ઝાપડી વચ્ચે ને તમારા વચ્ચેની વાત ન ગોતી આલો તો મારું નામ કાળુ રાવલની બત્રીસીની માતા નહીં.
પૂરું પાડવાનું તમારા છે. હું માતા બોલીને પૂરું પાડું એટલે છેલ્લું વર્તન તમારે કરવું પડે, બરોબર? હા ના લેબડા વાળું દેરું પોપટ હું મનાઈશ, કોઈથી મોનો ન મોનો પણ હું માતા ભગવાન વાળી છું, એનો ખોળો ભાગડી કરીને મનાય. આથી વખો મટી જહાવું મારા મેલડીનું વેણ છે. જો બે અગરબત્તી પોણિયારે ચાલુ કરજો, મોશ મટન દારૂ ન હોવો જોવો. હા એમ જો હો.